ધરમપુર પોલીસે આંબા તલાટ ગામ પાસેથી ગેરકાયદે પશુ ભરેલ ટેમ્પો ઝડપી પાડ્યો. તારીખ તેર મે સોમવારના રોજ ચાર કલાકે નોંધાયેલી ફરિયાદની આજરોજ મંગળવારના ચૌદ તારીખના રોજ મળતી માહિતી મુજબ, ગૌરક્ષકને મળેલી બાતમીના આધારે ધરમપુર તાલુકાના આંબા તલાટ વિસ્તારમાં વોચ ગોઠવી પસાર થઈ રહેલ ટેમ્પાની તલાશી લેતા, જેમાં બે ભેંસ ભરેલ નજરે ચડતા ટેમ્પા ચાલક પાસે પરમિટ માંગતા પરમિટ ન હોવાનું જણાવતા ગૌરક્ષકોએ ધરમપુર પોલીસને જાણ કરી. ધરમપુરના પીએસઆઈ આર કે પ્રજાપતિ સહિત પોલીસ કર્મીઓ આંબા તલાટ જઈ કરેલ તજવીજમાં ટેમ્પો ધરમપુર તરફથી વાંસદા તરફ જઈ રહેલ હોવાનું જણાઈ આવતા ટેમ્પા ચાલકને પોલીસ દ્વારા પૂછપરછ દરમિયાન ટેમ્પામાં ભરેલ ભેંસની પરમિટ ન હોવાનું બહાર આવતા ભેંસની અંદાજિત અગિયાર હજાર જેટલી કિંમત ત્રણ લાખનો ટેમ્પો મળી ત્રણ પોઈન્ટ અગિયાર લાખનો મુદ્દામાલ કબજે લઈ ટેમ્પા ચાલક મુરીદ ખાન આલીસર, રહેવાસી હાલે નાની ઢોલડુંગરી, મૂળ રાજસ્થાન બાડમેરીની અટક કરી આગળની તપાસ પોલીસે હાથ ધરી હતી.